નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો આજે માર્કેટની અંદર સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે જેની સંપૂર્ણ માહિતી લઈએ તો મિત્રો સોના ચાંદીના ભાવમાં ઉછળતો કડાકો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા. તો મિત્રો આગળ વાત કરી લઈએ તો મિત્રો સોના ચાંદીના ભાવમાં આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરી લઈએ તો સૌપ્રથમ ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા છે જેની વાત કરી લઈએ તો દસ ગ્રામ ચાંદી આજે સાતસો ને સત્તાવનમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી અને એક કિલો ચાંદીના ભાવ છે પંચોતેર હજાર સાતસો રૂપિયા, જે મિત્રો ચાંદીના બજાર ભાવ રહ્યા છે. તો આગળ વાત કરી લઈએ તો બાવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને સિત્તેર રૂપિયા, દસ ગ્રામ સોનું અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ સિત્યોતેર હજાર રૂપિયા, જે બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે. જેની અંદર છેલ્લા બે દિવસમાં કાલની તુલનામાં આજે ત્રણ હજાર રૂપિયાનો વધારો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને પંચાણું રૂપિયા, દસ ગ્રામ સોનું અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો તમે રોજબરોજ સોના ચાંદીની અપડેટ જાણવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દો.